હેલો ગાઈઝ, આજે તો કપડાં પહેર્યા સિલાયેલા. આમ તો સિલાયેલી જોડી હું ઓછી પહેરું છું અને આ વખતે આ વૈશાખમાં સિલાયેલી જોડી બે, એક એક જોડી સિલાઈ ને એક એક્સ્ટ્રા શર્ટ સિલાયું અને બીજા બધા કપડાં લાવ્યા ને એ મેં લાવ્યા છે ઓમ, એટલે કે તૈયાર લાવ્યા છે બે ત્રણ જોડી. અને કારણ કે પછી એ પ્રોબ્લેમ એવો થતો હતો કે સિલાઈને કોણ હટા અને એમ કે વૈશાખ મહિનામાં ફૂલ આવું હોય કપડાં સિલાવાનું, એટલે તકલીફ ઘણી હોય કે હટના. અને તો એક બી જોડી મેં સિલાઈના સેટિંગ કરી અને સિલાઈ નાખી. અને આજે મારે જવાનું છે જાનમાં, અમારા વાસમાંથી જાન જાય છે ત્યાં જવાનું છે. પહેલાં તો જવાનું છે કૂવા ઉપર. કૂવા ઉપરથી લગભગ તો એટલે બાઇક તો આપણી પાસે કોઈ સેટિંગ થતું જ નહીં, આપણે ચાલતા જ જવાનું હોય છે અહીંથી કૂવા ઉપર. પછી ત્યાંથી ટ્રેક્ટરમાં જઈશું આપણે. ટ્રેક્ટરમાં કાં તો ડાલું હોય ગમે, અને પછી જાનમાં જઈશું. અમારા બાજુમાં ગામ છે માનિકપુરા, ત્યાં જવાનું છે. અને એકદમ ચકાચક હું તૈયાર થઈ ગયા છે. જો મને જોર દેખજો કે કેવું લાગે છે, મને કપડાં કેવા લાગે છે એ મને કોમેન્ટમાં કરી દો કે જોડી કેવી લાગે છે એ. અને મારી રીના તૈયાર થઈ ગઈ છે. જુઓ રીના, રીના શું તૈયાર રીના લાગતી? રીનાએ મસ્ત કપડાં પહેરીને નાખ્યા છે. બંગડીવાળું કોઈક પહેર્યું છે ઉપર ને બધું ઘણું બધું પહેર્યું છે. બંગડી પહેરી છે એની ઉપર. આવું વળગાડી, રીંગચી વળગાડી છે, રિંગ છે, રિંગ છે, મસ્ત વળગાડી નાખી છે અને એકદમ ચકાચક તૈયાર થઈ ગઈ છે. અને ગામની નજીક આવેલું મણિકપુરા, ત્યાં જોન જઈ રહી છે, ત્યાં જવાનું છે. આમ તો અમારા છેલ્લા વિવાહ છે અરે વૈશાખ, આ વૈશાખના છેલ્લા વિવાહ વાસમાંથી બે હજાર પચીસના કે જેટલા લાડવા ખાવા હોય એટલા ખાઈ લીધું. છેલ્લા વિવાહ છે આજે, કે છેલ્લી છેલ્લી જાન છે. અને બીજા તો આમ તો પત્રિકા છે, પણ એટલી બધી કોઈ ખાસ નહીં કે આપણે જવાનું વાત ઘણું કરવા લાડવા ખાઈ નાતું રહેવાનું. પણ આ લગ્ન છેલ્લા છે, જેટલી મોજ મજા કરી હોય એટલી આજ કરી લેજો, એટલે કે છેલ્લા છેલ્લા વિવાહ છે એટલા માટે આજ આ વૈશાખમાં બે હજાર પચીસના છેલ્લા વિવાહ એમ. પછી ગમે એમ ધંધે લાગી દો જ્યાં હતા નહીં. અને આજના દિવસ છેલ્લા એટલે મજા આવી જાય, જે મોજ મસ્તી કરીશું મને લગ્નની. લગ્નમાં ખૂબ મજા આવી, ખૂબ ફર્યા, ખૂબ લાડવા ખાધા અને ખૂબ એટલે મજા મસ્તી કરી, ખૂબ બ્લોગ બનાવ્યા, બ્લોગ ઘણા બધા બનાવ્યા લગ્નના, એટલે કે ખૂબ બધા મજા આવી બ્લોગ બનાવવાની. બ્લોગ પણ બનાવ્યા છે. અને રીના અમારી શીખર શું વિચારે છે એ ખબર નહીં પડતી છે મને તો હજી ઘડી વાર વિચારે છે ને ઘડી વાર વિચારે છે. અને હવે આપણે બધા મમ્મીની બધા તૈયાર થઈ ગયા છે. મમ્મીની તો હું પહેલાં જઈશું, કોઈ મમ્મીને આવતા હશે આવશે. પહેલાં તો આપણે ચાલતી પડતી દુકાન છે. હું ચાલતો જઈ રહ્યો છું ને હું બતાવું એક મસ્ત સીન મોરનો. મોર કેવો લાગે છે, મસ્ત ઢેલ ચલાવી છે. એ ઉડી ગયો, જો મને ભાળીને ઉડી ગયો ને કેટલો મસ્ત સીન લાગતો હતો ને, વીઆઈપી. આપણે પહોંચી ગયા છે કુવા ઉપર અને આપણે આવી શેરીઓથી ચાલતા ચાલતા જવાનું છે. મગફળીના લોકેશન તમે જુઓ, મસ્ત લાગે છે, બેસ્ટ. અને કુવા ઉપર હવે ટ્રેક્ટરની મતલબ સુવિધા લાગે છે, ટ્રેક્ટરમાં જવાનું છે. ટ્રેક્ટરની વાત જઈને ઊભા છીએ. ટ્રેક્ટર છે સામે અમારે અને અમે બધા ભાઈઓ આવી ગયા છે ફોટો પાડવા માટે અમે આ બાજુ. અને અહીંયા કાંક હે ફુવારા ચાલુ થઈ ગયા, વાઘ આવી ગયો અચાનક, ફુવારા ચાલુ થઈ ગયા અને અમે ઝોપે ઊભા છે. હવે ટ્રેક્ટરની વાટ જોઈને ઊભા છીએ અમે. ટ્રેક્ટર આવેલું છે, બીએમડબલ્યુ અમારે આવેલી છે. અને પેલી બાજુ લોકો મને તાતી રહ્યા છે કે શું કરે છે ભાઈઓ. બેસી ગયા છે. હવે ટ્રેક્ટરમાં ડગુ પગુ ડગુ પગુ ડગુ પગુ થતા અમે જઈશું હવે ગામમાં અમારા.
તમને ના દેખાય, તમને દેખાય. ગાઈસ, અમે આવી ગયા છે અમારા વાસમાં, અમારા જે ગામમાં ઘર છે ત્યાં. અને વરઘોડાની તૈયારી થઈ રહી છે. અહીંયા પર પેલી ઘોડી સામે આવી ગઈ છે અને ડીજે પણ આવી ગઈ છે. અને હવે અમે અંદર જઈશું. વરલાડો અંદર છે. અને અમારા અલ્પેશભાઈને ભાઈ ચશ્મા બસમા મસ્ત લાગે છે, એમ એકદમ વીઆઈપી લાગે છે, એમ કટાકપટ લાગે છે. સાઉન્ડ હું તમને બતાવી નાખું. ખોલી ડીજે સાઉન્ડ કેવું વાગે છે એમ ટેસ્ટિંગ કરીશું. માતાજી એ પજે લાગવા આવી ગયા છે. વરલાડો આ બાજુ ફોટા પડાવેલો છે, બધા લોકો ફોટો પાડેલા છે.
અને વરરાજા જોડે સેલ્ફી પડી નાખાય ને પછી વરરાજાને બેસવા માટે ગાડી આવી ગઈ હતી. પછી વરરાજાને બેસાડી દીધા ગાડીમાં સંદ્રુપ ખોલીને.
અરે હરીશભાઈ અમારે સાઉન્ડ છેલ્લે આવેલા, વરઘોડું તો આગળ સારું છે અને હરીશભાઈ અમારે છેલ્લે આવેલા છે પલ્સર લઈને. હળવે હળવે બાઇક લઈને ભાઈ, બાઇક લઈને આવતા તો પછી હેડતું હેડવું પડે. અમારે કોઈ ટ્રેક્ટરમાં આવે તો જ મજા આવે, કારણ કે બાઇકમાં ના મજા આવે. મેહુલભાઈને પણ કોકનું બાઇક પકડાઈ દીધું છે, કનું આ જીગા વાળું બાઇક છે. હવે બાઇકમાં બે છે, માચો આવું નહીં.
અને પહોંચી ગયા પછી ગોમના સ્ટેશને.
ગાઈસ, અમે બેસી ગયા છે ટ્રેક્ટરમાં હવે અને હવે જૂના સાથે અમે નીકળી ગયા છે. ડીજે અમારું ભાઈ અહીંયા સુધી જ હતું અને બંને વરલાદાની ગાડી પાછળ આવેલી છે.
અહીંયા હશે લગભગ ડીજે લગભગ હશે અહીંયા.
હા, એને હવે બીજી જોને આવે છે, એ અમારા ગામની જ છે. બે જોને ભેગી થાય છે, એ ડીજે મલાક લઈને આવે છે. એ અમારા ગામની એટલે વાસની જ છે આમ તો જોન. પાછળ વરલાદાની ગાડી આવેલી છે. ચલો તારે વાગે ચલો, વરલાડો પાછળ આવે છે. ટ્રેક્ટર ટ્રોલું આખું ભરાઈ ગયું છે.
ભલી થાય તારી ભલી થાય, ના ગોઠે ના ગોઠે. પછી પહોંચી ગયા પંપે, પહોંચી ગયા પછી ડીઝલ પૂરી નાખ્યું ટ્રેક્ટરમાં અને જમણી બાજુ પછી વળાંક મારે પકડ્યો મણિકપુરા રોડ.
આપણે પહોંચી ગયા છે મોનિકપુરા ગામમાં અને મારે ભાઈ ઘણા બધા ફ્રેન્ડો છે અહીંયા, તો બધા સબસ્ક્રાઈબર છે, ફ્રેન્ડો છે. અને મહેશભાઈ અમારે, અમે દસમું ભણતા ભેગું ભણતા. અને આગળ ટ્રેક્ટર પડી છે, વનની ગાડી હજી આવી નથી, પછી કે કેટલે રહ્યો છે ખબર નહીં હવે. અને બધા અહીંયા ઊભા રહ્યા છે અને મારા ભણોભાઈ અને બધા ગામના વચ્ચે ઊભા છે અહીંયા. અને આવા ટાઈપનો ગરમ માહોલ છે થોડો થોડો અંદર. ભાઈ, તમે ઊભા રહ્યા હતા મોનિકપુરાના ગાંધરે અને હવે બહુ તડકો લાગે છે, ત્યાંથી અમે નીકળી ગયા છે. હવે તો ટ્રેક્ટરમાં તો એવી ટ્રાફિક છે વગે ટોલ આમ તો ને વગે ના પૂછે એવી, અને વગે તડકો લાગે છે. ચલો તારે અહીંયા
ટ્રેક્ટરના ટોલામાંથી ઉતરીને બેસી ગયો ભગાભાઈના બાઇકમાં. હોય તો રસ્તો બનવાનું ચાલુ છે તરત તાજો.
ગાઈઝ, અમે ભોગી ગયા છે ઠેઠ ઠકોણે. હવે જો કેટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે આ બાજુ તો, વગે વગે ટ્રાફિક થઈ ગઈ છે અને ઠેઠ ઠકોણે ભોગે. સામે જમણવાર છે, હવે પહેલા જમણવારમાં જઈશું. વગી વગી ભૂખ લાગી છે એટલે પહેલા તો ખાના કરતા કરતા પહોંચી જાય. અહીંયા થાળીઓની ધરતી પડી ગઈ છે, હવે થાળીઓ બસ છે ને ગોતવી પડશે વગે.
હું તો શું ઘેર દઉં એ જ હા, આવી ગયો વાત લેવા છે. ચલો, આ રહ્યો લ્યા. ગાઈસ, મેં થાળી લે લી હે. થાળી થાળી બીજી બાજુ ગોતી લાવી જ છે.
ખાના કરી પછી જમવા બેસી ગયા. જમવા માટે શાક, પૂરી, દાળ ભાત અને બધું પાપડ ને બધું છે. પછી ગયા અમે મોડવે. મોડવે તો ઘણી બધી ટ્રાફિક છે, હવે તો ગરમી જેટલી બધી પડે છે.
કરવા માટે આવે છે, આરામ કરવા માટે. એટલે કે ત્યાં તો મસ્ત છે. પેલી બાજુ વગે એમ કે એટલો તાપ લાગે છે, એવો તાપ લાગે છે, ના પૂછે કે વાત જ તાપ એવો વાગે છે. મેં ભીડમાં તો એવો વાગે તપે છે ને. મેલકીશભાઈ ને બધા અહીંયા આવ્યા છે. મોસમ મસ્ત છે, મસ્ત સુવિધા છે. બાઇક બધા પાર્કિંગ ગયેલા છે અને કોકનું ઘર છે, એટલે કે ઘર તો વાંકીલું છે. અને કોક કહે કે ચોરી કરવા આવ્યા, ચોરી કરવા નહીં આવ્યા અમે, એમને ખાલી એમને આવ્યા છે આરામ માટે.
આરામમાં.
છેલ્લે એક કન્ટેન્ટ રાખવો છે કે આ બધી સાર પડી ને ધોરણ મશીન જતું રહેવું છે. ધોરણ પેલા રે બધા મશીન જતું રહેવું છે, એવું કરવું પડશે. ગઈ અમને અહીંયા મળી ગયો છે વાઘ. જુઓ તમે, બહુ ખતરનાક વાઘ છે અહીંયા તો. આ લોકો એટલા માટે કોઈ ઘરે નહીં વાંખી ગયા છે કે આ વાઘ એની વર રાખે છે એમ આગળની.
સાચી વાત છે. જો
અને બે વાગે પછી પનીર ચાલુ થયા.
ભાઈ મને પાર્ટી કરાવી છે બરફની.
કોણ ઉભા રે?
જો અત્યારે બીજું ભાઈ ખાય છે, અલ્પેશભાઈ. અમે બેઠા છીએ સુખ શાંતિ. અહીંયાની છાંટણા ચાલુ છે અને એમાં અલ્પેશભાઈ કંઈક એ બાજુ
ના, એવું નહીં હો ભાઈ.
ના, એટલે એમને કે તાપના બેઠા છે હોય, હું ખોટું નહીં વિચારતો.
હોવે.
હમ જુઓ તમે, સાતના ચાલુ છે. હવે અમે સાતના પટી એટલે ઘરે જવાની તૈયારી છે મારે ફૂલ. અને ગરમી બહુ પડે છે એમ કે થોડી નાખી. ગાઈઝ, અમારે હવે વાહન ભરવાનો વારો આવી ગયો છે. અમારે છેલ્લે છેલ્લે અમારે વારો આવી ગયો છે વાહન ભરવાનો. હવે ટ્રેક્ટર પેલી બાજુ ઊભું છે અમારે. સામે તિજોરી ઉપાડીને લઈ જવી પડશે. આ તિજોરી કેરી પાડીને લાવી છે ઓબે હતી સામો ઓબો ત્યાંથી કેરી પાડીને લાવી છે અમે. અને હવે મારા રાહુલભાઈ રહ્યા ને, રાહુલભાઈ એ કટિંગ કરી રહ્યા છે.
રાહુલ હવે ને
રાહુલભાઈ કમ્પ્લીટ. અને કેરી યારી મસ્ત ટેસ્ટી હોય છે, જોરદાર લાગે છે, બેસ્ટ લાગે છે,
ચક્કો લે ચક્કો. ઘરે આમાં.
મસ્ત લાગે છે. આજે આ ખબર નથી કે આવો બોલના વાળે દૂરી ગયો.
ગાઈઝ, પછી અમે નીકળી ગયા ઘરે. હવના છેલ્લે અમે ઘરે આવ્યા. હું છું, રાહુલ છે અને ઘણા બધા ઘંટિયા બેઠા છે, વડીલો મોટા મોટા, અને ટ્રેક્ટર છે આજુ પર વાહન ભરવાવાળું છે. અને પછી અમે નીકળી ગયા ઘરે. ટ્રેક્ટરમાં ડગ્ગુ પગુ ડગ્ગુ પગુ થતા થતા અમે ઘરે આવ્યા. ચલો, મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય હવે.